હાલો તો છે ને જો નવરા થઈ આવો બે ખાટલે બેસી ગયું છે. હવાના બ્લોગ ઉતાર્યો નતો, વાતો અમારે ડૂબક્યું જ નથી. તે જો અત્યારે છે ને વાતમાંથી નીકળીને તે ત્રાજવાની વાત નીકળી કે પેલા જો નામ જોબાવતા, પેલા કઈ મોબાઈલ તો હતા નહીં, તે કઈ અંતરિયાર કઈ કેવું થાય કે તો બાયુના હાથમાં હું નામ વાંચતા એનાથી ઓળખાણ પડતી ને.
હા,
કઈ મોબાઈલ તો હતા નહીં,
એનાથી ઓળખે કે ફલાણાની દીકરી ને ફલાણા હાહરે છે ને આ નામ વાસે ને પછી ખબર પડે.
ને પેલા તો હાલીને જ જતા ને કામ.
હાલીને જતા, હાલીને જતા તે બાઈ જ્યાં ત્યાં તણાઈ જતી સેલમાં.
પાણી બહુ આવતા,
પાણી બહુ આવતા, ખેતરોમાં સલાઈ ઓલે તણાઈ જતી. પછી ખેતરોમાં બાઈને ગોતવા નહીં રહે, ના ગોતવા નહીં રહે કે અમારી બાઈ ને થાવે એટલા દીધા, અમારી બાઈ ને થાવે એટલા દીધા. પછી બાઈ જડે કે બાઈ કોની છે, પછી એમાં નામ જોઈ હાથમાં ત્રાજવાના. બાકી બીજું તો કંઈ હતું નહીં, મોબાઈલ તો કંઈ હતા નહીં, તે ખબર પડે. હાથ ચોખા કરીને હાથમાં નામ જોઈ કે ત્યાં કહે કે આ ફલાણાની દીકરી છે, ત્યાં ઓળખાણ પડતી
નામ ઉપરથી ખબર પડે ને,
નામ ઉપરથી. હા, તે આ ત્રાજવાની નિશાની છે.
આમે કહે કે હારે આવે તો એક ત્રાજવા આવે, બીજું બધું.
હા, એમાં તો પછી ઈ તો પછી રાહડો જડ્યો હોય ને, રામ રે રામ આંખે પગે ને હોયે ત્રાજવા રે રામ, ઈ તો મારે સેટા બુદ્ધિ સાથ મારા દિલના ભજોય કે તમે સાંભળો ને રામ. એ રાહડો જોડ્યો પછી ત્રાજવામાંથી એ શેઠ કુધીનો હાથ, એને તો કોઈ કાઢી હગવાનું નથી.
જો અમારા દીમાં એ નામ લખાય છે, નામને બે હારું ભરાયું, પણ આપણે તો કઈ પૂછતા નથી, પાછા એને આવડી જાય હો. જો આ રતનબેન છે, પછી આ દેવીબેન, મારા સાસુનું નામ દેવીબેન છે, પછી પાછું અહીંયા દેવી માતા દેવીબેન લખાય આવ્યા બે બે વખત. પછી આ શું છે, ઉજી
ઉજીબેન છે એ મેખડી
તમારી બેનપણી,
બેનપણી. પછી
ઝીણી,
ઝીણી બેન છે એ ઓહે છે. આ કવિ બેન લાગે, એ કવિ
ઈ મારા સાસુના બેન
બેન એ દિવાહા.
ને પછી જો અહીં એક લાઈન કરાવી
કવિ ડોહી.
જો અહીંયા છે, આ શું છે?
એ તો નથી ઉકલતું.
લાખી બેન.
હા, લાખી બેન છે.
પછી હીરી બેન,
હીરી બેન એ મારી માજણી બેન.
પછી રાજીબેન,
રાજીબેન.
ટુબેડલ.
આ નથી પાછું એક ઉખડ ઉકલતું.
એ ઉકલતું નથી.
એ નથી ગમતો.
તે જો હવે પેલા ત્રાજવા જોબાવતા ને ત્રાજવાનો હોય ને હાથમાં તો જોવા આવે તોય ના પાડી દે ભાઈ, એના હાથમાં ત્રાજવાના.
કે એની હગાઈ નથી કરવી, એના ધોકા જેવા હાથ છે એમ કે નથી કરવી, ત્રાજવું એ કઈ નથી. ને આપણા ત્રાજવા વાળી બાઈઓ ગમતી નથી.
ને પેલા હાવું તે બીક્યું વહુ ને હવે અત્યારે
અટાણે હાવું બીએ વહુ થી તો વહુ રોટલા દે, બીએ તો નો બીએ તો નો દે.
એમ નહીં, પેલા એમ કેતા કે હાહુ હારી જડે કા, ને હવે હાહુ માગે કે વહુ હારી જડે તો હારું, રોટલા દે એવી.
હા હા હારું. હા, તઈએ જમાનો એવો હતો ને અટાણે જમાનો આવો છે.
અત્યારે વહુની માગણી થાય.
અટાણે વહુ માગે છે, અટાણે વહુ હાહુ છે એ વહુ થઈને રે તઈએ થાય, હાહુ થઈને રે તો નો હાલે, વહુ હાહુ નું નો હાલે તો.
એમ નહીં, પણ પેલા હકીકતમાં જો દીકરીઓ વધારે હતી એટલે દઈએ દેતા નો, એટલું માન નતું દીકરીઓનું.
હા, નહીં, અટાણે તઈ માન નતું દીકરીઓનું, એટલે તઈએ એને આશીષ એવી દે કે દીકરી તમે હારે જા તો તને હાહુ હારી જડે, તઈએ એમ કેતા. અટાણે એમ કે તને વહુ હારી જડે,
હાહુ હોય તો એમ કે વહુ હારી આવી જાય તો હારું.
હારું મારી સેવા કરે.
સેવા.
સેવા તો કરવી તો કરે વહુ, નકર કઈ નક્કી ન મરે.
ઝડપી જમાનો આવી ગયો ભાઈ, સાચી વાત ને.
<laughs>